સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. અરવલ્લી જિલ્લા કલેકટરના નિવાસ સ્થાનથી આશરે 100 મીટરની દૂરી પર દુર્ગંધ મારતા કચરાના ખડકલા જોવા મળ્યા.
ગાયને રાજમાતા કે રાષ્ટ્રીય માતા તરીકે જાહેર કરવા માટે હિન્દુ સમાજ પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે મોડાસા નગરપાલિકા હિન્દુત્વના નામે ભારતીય જનતા પાર્ટી છેલ્લા 20 વર્ષથી નગરપાલિકામાં બેઠી હોય છતાં ગાયોને કચરો ખાવા માટે મજબૂર કરતી હોય તેવા દ્રશ્ય જોઈને ગૌ પ્રેમીઓનું હૃદય હચમચી જાય તો નવાઈ નહીં. નગરપાલિકા ટ્રેક્ટર દ્વારા કચરો શહેરમાંથી ડોર ટુ ડોર ઉઘરાવી લાવે છે, પરંતુ એ જ કચરો જિલ્લા કલેક્ટરના નિવાસસ્થાનની લાઇનમાં પોલીસ હેડક્વાર્ટર્સની સામેની બાજુમાં ઠાલવવામાં આવે છે. ત્યારબાદ જરૂર પડે ત્યાંથી ઉઠાવી મેઇન સાઇટમાં નાખે છે, ત્યારે તેના ખર્ચાનો ભાર ટેક્સ રૂપે પ્રજા પર જ આવતો હોય છે. ત્યારે નગરપાલિકાએ તેની એક જગ્યાએ યોગ્ય વ્યવસ્થા કરવી જરૂરી બની છે, કારણ કે ક્લાસ 1 અધિકારીથી લઈને સરકારનો નાનો કર્મચારી તેની આસપાસ રહેતો હોય, તેમના આરોગ્યની જવાબદારી પણ નગરપાલિકાની જ હોય છે. ત્યારે આ વિશે વિચારવું ખૂબ જ જરૂરી બન્યું છે. Reporter Iqbal Chishti, secular Gujarat news, Modasa.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.